જૈન મિત્રો, હું હરખાણી રાહુલ. આપણે વાત કરવી છે કાલે કર્ણાટકમાં જે સભા યોજાણી હતી તેની, કે રાહુલ ગાંધી એમ બોલ્યા હતા કે રાજા રજવાડાઓએ ગરીબ લોકોની જમીન લૂંટી લીધી હતી. તો હું કહેવા માગું છું કે ભાઈ, રાહુલ ગાંધીને આવું બોલાતું નથી, પણ મારે વાત કરવી છે મોદી સાહેબની. 2 જ મિનિટની વાત છે કે મોદી સાહેબે એમ પાછી જ કર્ણાટકમાં સભા હતી ને એમાં એમ બોલ્યા કે રાહુલ ગાંધીએ શિવાજીનું અપમાન કર્યું છે, રાજાઓનું અપમાન કર્યું છે. રાઈટ વાત છે મોદી સાહેબ, તમારે કહેવું પણ જોઈએ, ટકોરે કરવી જોઈએ. પણ મારો પ્રશ્ન ખાલી એટલો જ છે કે જો તમે ગુજરાતની પળો પળની ખબર રાખતા હોય તો મારું ખાલી કહેવાનું એટલું જ છે કે થોડાક દિવસો પહેલા જે પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિયો વિરુદ્ધ એમ ટિપ્પણી કરેલી કે ભાઈ, રાજા રજવાડાએ અંગ્રેજો હારે રોટી બેટીનો વ્યવહાર કરેલો હતો અને કોઈ પણ સમાજ હોય જેને મા દીકરીઓનું સન્માન ઉપર વાત આવે તો એ ક્રોધે ભરાવાનો છે અને સામાન્ય વસ્તુ છે. એ કોઈ સમાજ મૂકવા નથી, નથી ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ કે કોઈ પણ સમાજ હોય, એની બેટી મા બેટીનો સવાલ આવે એટલે એ આંદોલન થવાનું જ છે. તો એ ક્ષત્રિયો આટલું મોટું આંદોલન કર્યું, આટલી પબ્લિક ભેગી થઈ, વિરોધ દર્શાવ્યો અને ક્ષત્રિય ન્યાલગીનું એમ કીધું કે ભાઈ, અમને ટિકિટ ગમે એને આપો, પટેલને આપો, બ્રાહ્મણને આપો, ક્ષત્રિયને આપો, એ ટિકિટ અમે જીતાડીને તમને ઉપર કેબિનેટ અમે મોકલીશું. ન્યા લગીન ક્ષત્રિયોએ ભરોસો દીધો, પણ રૂપાલા નહીં. રૂપાલા સામે વિરોધ હતો, રૂપાલા સાહેબ સામે ખાલી વિરોધ હતો કે ભાઈ એને નહીં, તમે ગમે એને અમને કયો ઉમેદવાર તમે નક્કી કરીને આપો. બીજી વસ્તુ કે ન્યાલગીની વસ્તુ થઈ કે અમે ભાજપ વિરોધી નથી, ક્ષત્રિયો ખુલ્લે આમ કીધું અમે ભાજપ વિરોધી નથી, અમે ખાલી પરસોત્તમભાઈ રૂપાલાએ જે આ બફાટ માર્યો છે એની ઉપર જ અમે વિરોધ સેવી. તો મારે ખાલી એટલું કહેવાનું છે કે આટલું બધું થવા છતાં કાંઈ પ્રશ્નનો હલ થયો નહીં. હજી ક્ષત્રિયોનું આંદોલન શરૂ જ છે અને શરૂ રહેવાનું છે, એમાં બધા સમાજ ટેકો આપે છે. તો મારે ખાલી એટલું કહેવું છે, જો તમે કર્ણાટકમાં બેઠા બેઠા રાહુલ ગાંધીને કહી શકતા હોય કે આ શિવાજીનું અપમાન છે, તો Rahul Harkhani તમને ખાલી એટલો જ પ્રશ્ન સાહેબ પૂછે છે કે તમે 2 દિવસમાં ગુજરાત આવો છો તો તમે પરસોત્તમભાઈ રૂપાલાને ખાલી ટકોર તો કરી શકો ને કે પરસોત્તમભાઈ રૂપાલા, આ મહારાણા પ્રતાપનું અપમાન છે, આ શિવાજીનું અપમાન છે, આ ઝાંસીનું રાણીનું અપમાન છે. આ એટલું યાદ રાખજો કે તમે ટકોર કરો છો કે નહીં, કેમ કે તમારી પીચ ઉપર ક્ષત્રિયો, પટેલો, બ્રાહ્મણો બધી જ્ઞાતિની કાન તમારી, અમારા કાન તમારા પીચ ઉપર હશે. એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જો ગુજરાતનો પલો પલની ખબર રાખતા હોય તો પરસોત્તમભાઈ રૂપાલાને તમે ખાલી સ્ટેજ ઉપર ટકોર તો કરી શકો ને. રાહુલ ગાંધીને ટકોર કરી તમે રાહુલ ગાંધીને ટકોર કરી તો પરસોત્તમભાઈ રૂપાલાની ઉપર આટલું થયું, આટલું ભાજપ વિરોધી ગયા બધા ક્ષત્રિયો, બધી જ્ઞાતિઓ, તો તમે ખાલી સ્ટેજ ઉપર તો એટલું તો કહી શકો ને કે ભાઈ પરસોત્તમભાઈ, આ તમે જે વાત કરી એમાં શિવાજીનું અપમાન છે, ઝાંસીનું રાણીનું અપમાન છે અને મહારાણા પ્રતાપનું અપમાન છે. જો મારી વાત આ ખોટી હોય તો મને માફ કરજો. જય હિન્દ, જય ભારત.